નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાનની. બાવીસમી જાન્યુઆરીએ જે અભિયાનને દસ વર્ષ પૂર્ણ થયા છે. ખૂબ લાંબો ગાળો છે, ખૂબ લાંબો સમય કહી શકાય છે, પણ આ દસ વર્ષમાં ઘણું બધું બદલાયું છે. બેટી બચાઓ બેટી પઢાઓ એક એવું અભિયાન છે કે જેના થકી જે અભિયાન થકી લોકોમાં જાગૃતતા આવી છે. જેન્ડર ઇક્વેલિટી, જેને લઈને ઘણા સમય પહેલાંની વાત કરીએ તો એક ખૂબ જ રૂઢિચુસ્ત માનસિકતા આપણા સમાજમાં જોવા મળતી હતી, આપણા દેશમાં જોવા મળતી હતી. દૂધ પીતીનો જે રિવાજ છે એ આજે પણ આપણે ભૂલી નથી શકતા. જો દીકરી જન્મે તો ક્યાંક લોકોના ઘરમાં જે માહોલ જોવા મળતો હતો એ આજે પણ આપણે ભૂલી નથી શકતા. દીકરીઓ પણ ભણી શકે છે, દીકરીઓ પણ આગળ નીકળી શકે છે, દીકરીઓ પણ ચાંદ સુધી પહોંચી શકે છે, એ વાતની સમજ આપણને આ અભિયાન થકી આવી છે. એની સાથે સાથે જેમ જેમ આ અભિયાન ગામડાઓ સુધી પહોંચ્યું છે ત્યારે ગામડાઓમાં પણ જે દીકરીઓ છે તે ભણતી થઈ છે. એની સાથે વાત ગામડાઓની નહીં પરંતુ શહેરી વિસ્તારોની કરીએ તો ત્યાં પણ આપણે એ જોઈ શકતા હતા કે પહેલાંના સમયમાં ક્યાંક એક રૂઢિચુસ્ત માનસિકતા દીકરીઓના દીકરીઓની જોબને લઈને જોવા મળતી હતી, નોકરીને લઈને જોવા મળતી હતી, પણ હવેના સમયમાં એ જે માનસિકતા છે તે પણ આપને ક્યાંક બદલાતી જોવા મળી છે. એની સાથે જ્યારે બેટી બચાઓ બેટી પઢાઓ જે અભિયાન છે તેની વિશેષતાને લઈને પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. અને દસ વર્ષ જ્યારે તેને પૂર્ણ થયા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરનાર આ અભિયાનની શરૂઆત દસ વર્ષમાં તેમાં કેટલો પરિવર્તન જોવા મળ્યો છે અને આ અભિયાન થકી સમાજમાં જેન્ડર ઇક્વાલિટીને લઈને કેટલા સુધારાઓ જોવા મળ્યા છે, તમામ મુદ્દાઓ પર વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર મિતાલી વસાવડા છે, ગાયનેકોલોજિસ્ટ છે, અમૃત પટેલ આપણી સાથે જોડાયા છે જેઓ સામાજિક કાર્યકર્તા છે, જાતીય ભેદભાવ વિશ્લેષક પણ આપણે તમને કહી શકીએ છીએ. ઋત્વી પટેલ સામાજિક કાર્યકર્તા આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
તો સૌથી પહેલા જ્યારે આજે આપણે બેટી બચાઓ બેટી પઢાઓની વાત કરી રહ્યા છે ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે ઋત્વીજી, આપનું શું માનવું છે, શું લાગે છે આપને કે સમાજમાં બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન પહેલાની વાત કરીએ, દસ વર્ષ પહેલા આપણે જઈએ તો ક્યાંક એક અલગ માહોલ જોવા મળતો હતો. દસ વર્ષ આ અભિયાનને પૂર્ણ થયા છે ત્યારે આ અભિયાને સમાજ અને માનસિકતામાં કેટલું પરિવર્તન લાવ્યું છે?
જી જી બેન, પ્રશ્ન છે, તમારા પ્રશ્નને બે ભાગમાં હું વહેંચી દઉં. એક છે એક અભિયાનની યોજનાની કે જે સરકારના દ્વારા જે પ્રયોગો થઈ રહ્યા છે, જે યોજનાઓ ચાલી રહી છે એની, અને બીજી વાત આવે છે સામાજિક લેવલ પર કે સમાજ પર એની કેટલું પરિવર્તન એનું દેખાવા જોવા મળી રહ્યું છે.
હમ
તો સૌથી પહેલા તો આવી દરેક યોજનાઓ, દસ વર્ષ પહેલા બેટી બચાઓ બેટી પઢાઓ યોજના આવી અને આપણને ગુજરાતી તરીકે તો ગૌરવ થવું જોઈએ કે ગુજરાતના એક સક્સેસફુલ મોડલ પરથી જ ઇન્સ્પાયર થઈને એ રાષ્ટ્રીય કક્ષાએ એ યોજનાને લઈ જવામાં આવી હતી. અને એક સરસ માત્ર બેટી બચાઓ બેટી પઢાઓ એની એની સપોર્ટિંગ બીજી ઘણી બધી યોજનાઓ કે જે દીકરી એકવાર જન્મની લે અને ભણી પણ લે એના પછી એને બીજી બધી વસ્તુઓમાં એને એન્કરેજમેન્ટ મળે, સપોર્ટ મળે, એવી ઘણી યોજનાઓ સરકાર દ્વારા પાડવામાં આવી અને આવી દરેક યોજનાઓ ખૂબ જ આવકાર્ય છે. આપણે હમણાં પછીથી એના આંકડાઓ જોઈશું તો હકીકતમાં આંકડાઓમાં બહુ મોટો સારો એવું પરિવર્તન જોવા મળે જ છે અને એને આપણે નકારી શકાય નહીં. પણ જો સામાજિક લેવલ ઉપર આવી યોજનાઓ, બેટી બચાઓ બેટી પઢાઓ, આપણે બેટી વધાઓ પણ હવે તો ગુજરાતમાં કહીએ છીએ, તો શું પ્રશ્ન હકીકતમાં એ કરી શકાય કે સમાજના લેવલ ઉપર આ જે ભેદભાવ છે દીકરા અને દીકરી વચ્ચેનો એ હકીકતમાં સંપૂર્ણપણે નાશ પામ્યો છે? તો એને પણ હું બે રીતે કહીશ કે જે શાળાઓ છે, અમે તો સમાજની વચ્ચે જઈને કામ કરીએ છીએ, બાળકોના જેટલા પણ કાર્યક્રમો કરતા હોઈએ છીએ, જેટલી પણ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, ચોક્કસપણે પહેલા દીકરીઓની સંખ્યા ઓછી રહેતી હતી.
હમ
હવે છેલ્લા અમુક વર્ષોથી દરેક કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ વિષય હોય, નાનામાં નાની વક્તૃત્વ સ્પર્ધા હોય કે ચિત્રકામનું હોય કે બીજી કોઈ અમારી પ્રવૃત્તિઓ ચાલતી હોય, દીકરીઓ ઇક્વલ પાર્ટિસિપેશન, ઇનફેક્ટ ઇક્વલની ઘણી જગ્યાએ તો દીકરીઓની સંખ્યા વધારે હોય છે, એટલે એ સમાજના લેવલ પર એ જોવા મળે છે.
હમ
પણ હજુ પણ ક્યાંક દીકરીઓને સ્વીકારવાની, એમને પોતાના કુટુંબનો એક એક વારસદાર, એક સાચો યોગ્ય એ સ્વીકારવાની માનસિકતા હજુ સમાજમાં જોવા મળતી નથી. હજુ પણ દીકરીને તો ભણાવીશું, દીકરીને તો આગળ વધવા દઈશું, એ વાંધો નહીં, પણ દીકરો તો જોઈએ જ, એ એ માનસિકતા હજુ સામાજિક આપણે લેવલ પર નીચે ગ્રાસરૂટ લેવલ પર જોઈએ તો વાંધો નહીં, દીકરી આવી એને પહેલા ભણવા નહોતા દેતા, એને પહેલા બીજી બધી પ્રવૃત્તિઓમાં ભાગ નતા લેવા દેતા.
પણ પણ ઋત્વી ઋત્વીજી, એનું કારણ છે ને, મને મને ઘણી વખત આ ચર્ચા કરવા નું મન થાય કે એનું કારણ છે ને ક્યાંક આપણા સમાજની ના અમુક રીતિ રિવાજો આપને નથી લાગતા?
જી,
પરિવાર કેવી રીતે આગળ વધશે, દીકરી છે તો લગ્ન કરીને જતી રહેશે તો અમને કોણ જોશે, ઘરડા થઈ જશું તો ઘરમાં કોણ રહેશે?
રીતિ રિવાજ તો બેન ખરા, અને આમ તમે જુઓ
અને આ આપણા રિવાજમાં છે જ કે દીકરીને પરણાવી દો ને એટલે પછી આપ તમે લોકો એને પોતાના ઘરનું જ ન માનો.
સો ટકા
અને આ એક સામાજિક રૂઢિચુસ્તતા જે આપણા સમાજમાં જોવા મળે છે, આજે એક રીતિ રિવાજ છે જેના કારણે જ આજના સમયમાં પણ લોકો એવું ઈચ્છે છે કે દીકરો હશે તો એ ઘરમાં હશે, એ અમારી સાથે અમારા ઘડપણમાં રહેશે.
સાચી વાત છે, સાચી વાત છે. અને આ વસ્તુ સો ટકા હું ત્યાં જ આવી રહી હતી કે આ બધું જ કરીએ, પ્રયત્નો સરકાર કરે છે, પણ સમાજના અમુક એવા એક રૂઢિઓ ચાલતી આવી છે કે જેમાં દીકરીઓ ઈચ્છે તો પણ એક લેવલથી વધારે એ એ પોતાના પરિવારમાં એક્ટિવ પાર્ટિસિપેશન લઈને એ ઈચ્છે તો પણ પોતાના મા બાપનો સપોર્ટ નથી બની શકતી.
હમ
દીકરીઓને ઉડતાનું અત્યારે તો બેન તમે નીચે ગ્રાઉન્ડ લેવલ પર જોવા જાઓ ને, તો જે દીકરીઓ ભણી ગણીને સામાન્ય નોકરી કરે છે કે ક્યાંક કામ કરે છે ને, એમની સમસ્યાઓ બમણી થઈ છે. પહેલા તો ખાલી ઘર ચલાવવું પડતું હતું, હવે તો ઘર પણ ચલાવવાનું અને એને કમાવાના પણ, એના પોતાના એ કામ કરવાના, એમાં પણ સ્ટ્રગલ કરવાની.
જી હમ હમ હમ
એટલે જેન્ડર ઇક્વાલિટીની જ્યારે વાત થતી હોય અને બેટી બચાઓ બેટી પઢાઓ પછી પણ સમાજમાં એને જો એકચ્યુઅલી ઇક્વલી એસ્ટાબ્લિશ કરવું હોય તો માત્ર પોલિસી લેવલ પર નહીં, સામાજિક લેવલે પણ આપણે હજુ ઘણા પરિવર્તનોની ને ઘણા પ્રયત્નોની જરૂર છે.
જી બિલકુલ. હવે આપણી સાથે છે મિતાલીજી પણ, એક મિતાજી મિતાલીજી ગાયનોકોલોજીસ્ટ પણ છે સિનિયર, અને એમની સાથે સાથે ખાસ એવું કહી શકાય છે કે મહિલાઓને લઈને ઘણા અગત્યના મુદ્દાઓ પર તેઓ વાત કરતા આપણને જોવા મળતા હોય છે. મિતાલીજી, બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન વિશે આપનું શું માનવું છે? આ અભિયાનની આપણા સમાજમાં કેટલી જરૂરિયાત?
રાઈટ. હવે બેટી બચાઓ બેટી પઢાઓ as a thought I definitely appreciate કે એટલીસ્ટ કોઈકે આ વિષય વિચાર કર્યો, એના માટે આ આખું કોન્સેપ્ટ બનાવ્યું, માળખું તૈયાર કર્યું, એના માટે આખું એક ડિપાર્ટમેન્ટલ લેવલ પર એને સ્કેલ અપ કર્યું અને એટલું જ નહીં પણ નેશનલ લેવલ પર ઉપર પણ બેટી બચાઓ બેટી પઢાઓને પ્રમોશન મળ્યું. એટલે definitely brownie points for you know આવી વસ્તુને એનવિઝેજ કરી સરકારે. અને મોદી સાહેબે ઘણા બધા આવા મહિલાઓની પોઝિશન સમાજમાં સારી કરવા માટે એ લક્ષ્યથી કે મહિલાઓ પણ આગળ વધે અને આપણો જે એક જેન્ડર ડિસ્પેરિટી છે કન્ટ્રીમાં વર્સિસ બીજા બધા કન્ટ્રીઝ ને કમ્પેર કરીએ, એને કેચઅપ કરવા માટે આ બધા ઘણા બધા આવા you know departments અને અભિયાનો ચાલુ કર્યા છે, એટલે એના માટે વેરી ગુડ.
હમ હમ
પણ જેમ હમણાં બેને કીધું, ઋત્વીબેને, કે હજી પણ લાસ્ટ પાંચ વર્ષ પહેલાના જ રિપોર્ટ્સ જો આપણે જોઈએ તો જેને આપણે એક જેન્ડર પેરિટી ઇન્ડેક્સ તરીકે ઓળખીએ છીએ, which means કે જો સો છોકરાઓ સ્કૂલ જતા હોય એના વર્સિસ એ જ એજ ગ્રુપની એજ લેવલની કેટલી દીકરીઓ સ્કૂલે જાય છે, તો એમાં જે ડિસ્પેરિટી ઇન્ડેક્સ આવ્યું છે એ ગુજરાતમાં one of the lowest in the country હતો. It was point eighty five. એટલે જો સો છોકરાઓ જાય છે તો એની સામે ખાલી eighty five girls school attend કરે છે. ઓફકોર્સ આ ટુ થાઉઝન્ડ નાઇન્ટીન ટ્વેન્ટીની આસપાસનો રિપોર્ટ છે, પણ જે મને ખ્યાલ છે કે કોવિડ પછી, કારણ કે ઘણા બધા લોકોના વ્યવસાયો ડિસ્ટર્બ થઈ ગયા, ઘણા બધાના ફાઇનાન્શિયલ ઇશ્યુઝ આવવા માંડ્યા, તો એવા સમયે જ્યારે ચૂઝ કરવાનું આવ્યું કે ભાઈ બે બાળકો છે એમાંથી દીકરો કે દીકરી કોને સ્કૂલ નહીં જવડા નહીં જઈ શકે, તો ગોઝ વિધાઉટ સેઇંગ કે દીકરીઓને જ સ્કૂલમાંથી બહાર કાઢી લેવામાં આવી. અને એના પછીના હજી આંકડા I am not sure of, but definitely it could have worsened after that.
હમ
એટલે એ કે બીજું access to proper health care. જો આપણે અંડર ફાઈવ ચિલ્ડ્રનના જે વેક્સિનેશનના શેડ્યુલ જોઈશું તો એમાં પણ ઘણો બધો ડિસ્પેરિટી છે. બોય ચાઇલ્ડને વેક્સિનેશન કમ્પ્લીટ અપાવવામાં આવે છે, જ્યારે કે બાળકીઓ હોય છે એમને એ સમયેથી જ ઇમ્યુનાઇઝેશનમાં પણ એવું વિચારવામાં આવે, આ તો પારકું ધન છે, આની ઉપર શું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હશે, ઠીક છે.
એક્ઝેક્ટલી. જો જોયું મિતાલીબેન, અહીંયા પણ એ જ વસ્તુ આવી, પારકું ધન છે, કારણ કે આપણા ત્યાં એને પરણાવીને મોકલી દેવાની છે. આ રીતિ રિવાજના કારણે હજી પણ આપણે ઘણી બધી જગ્યાએ અટકી જઈએ છીએ.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એબ્સોલ્યુટલી. એટલે એના લીધે કરીને જે એક ઇક્વાલિટી હોવી જોઈએ કે મારો દીકરો છે કે દીકરી છે ડઝન્ટ મેટર, બંનેને અમે સેમ ત્રાજવામાં તોલીએ છીએ, બંનેનું સેમ લેવલ છે. જો દીકરોને આટલું મળે છે તો દીકરીને પણ, જો ઓછું છે તો બંનેને અમે ઓછું આપીશું. એવું નહીં કરીએ કે એકને ફૂલ હંડ્રેડ પર્સન્ટ આપીએ અને બીજી જે દીકરી છે એને જ કોમ્પ્રોમાઇઝ કરાવીએ. That is completely unacceptable. અને જેમ મેં કીધું કે કદાચ સરકારના અને એ બધા જે વિચારધારાઓ છે એ સારી છે, એ લોકો કઈ સારા ઇન્ટેન્શનથી કરે છે, પણ છેવટે કારણ કે આ એક સામાજિક મુદ્દો છે, સરકાર કે કોર્ટ કે લો એક તમને બંધારણ આપી શકશે, એના માટે નિયમ કડક સખ્ત કરી શકશે, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવું એ તો સમાજના સ્તરે જ આપણે કરવું પડશે.
હમ
અને એટલે જ જ્યાં થાય ત્યાં હું આ બોલવાના ચાન્સ નથી છોડતી.
જી બિલકુલ.
સૌથી ઇમ્પોર્ટન્ટ જેના માટે મને ખૂબ જ શરમ આવે છે, મેં લંડનમાં બી પ્રેક્ટિસ કરી છે, ગલ્ફ કન્ટ્રીઝમાં બી પ્રેક્ટિસ કરી છે, આફ્રિકન કન્ટ્રીઝમાં બી પ્રેક્ટિસ કરી છે, પણ મને એ ખૂબ જ આ એક શરમજનક કોમેન્ટ્રી છે કે ખાલી મારા જ દેશમાં પીસીપીએનડીટી નામનો કાયદો લાગુ કરવાની જરૂરત પડે છે.
હમ
કેમ? કારણ કે આપણા જ દેશમાં સ્ત્રીને ભ્રૂણમાં જ મારી નાખવાની પ્રથા છે. આ બીજા કોઈ દેશોમાં આવી પ્રથા કે આવો કાયદોની જરૂરત જ નથી, કારણ કે ત્યાં સ્ત્રીને ભ્રૂણમાં જ મારી નાખવાના જે આટલા ગંદા આપણા કલ્ચર છે, એવા કલ્ચર બીજે કશે એક્ઝિસ્ટ પણ નથી કરતા.
જી જી બિલકુલ બિલકુલ. જી બિલકુલ. પણ હવે એ કે પટેલ છે અત્યારે જે વાત કરી મિતાલીજીએ, પણ હવે કદાચ એટલું તો આપણું સમાજ બદલાયું છે, દૂધ પેટીનો રિવાજ હવે આપણા ત્યાં એટલો જોવા નથી મળતો. નો ડાઉટલી એવું ન કહી શકીએ કે પૂરી રીતે કદાચ ખતમ થયું હોય, હજી પણ અમુક ગામડાના વિસ્તારમાં આવી ઘટનાઓ બનતી હશે જે કદાચ આપણી સામે ના આવતી હોય, પણ પહેલાના સમયમાં તો આપણે જ્યાં જોઈએ ત્યાં એવું જ જોવા મળતું હતું. એક પ્રોપર પહેલાની તમે પિક્ચર્સ જોશો કે પછી પહેલાની ઘણી બધી સિરિયલ્સમાં પણ તમને જોવા મળશે કે કઈ રીતે એક દૂધનું પાત્ર હોય ને એમાં
પિનલબેન, અમદાવાદ સિટીમાં well to do families, well educated I A S I P S અધિકારીઓના પણ ફેમિલીઝમાંથી બાબો છે કે બેબી છે જોઈ આપો ને મેડમ પ્લીઝ, તમે કહેશો એ ચાર્જ આપીશું, આ વર્ડ્સ આવે છે.
જી બિલકુલ, એ હજી એના પર હું આપને એના પર ચોક્કસપણે સવાલ મારે આપને પૂછવો છે, એક ગાયનેકોલોજીસ્ટ તરીકે આપ શું કહેવા માંગશો? પણ એકે પટેલજી, લાગે છે કે પેલી પેલો જન્મ થયા પછી હવે દીકરીઓને અપનાવી લેવામાં આવે એટલું તો આપણું સમાજ બદલાયું છે, કારણ કે આપણા ત્યાં બેટી બચાઓ બેટી પઢાઓ જેવા અભિયાન ચાલી રહ્યા છે. એ કે પટેલજી.
હાજી, પહેલી વાત તો એ કરીશ કે આપણે બહુ શરૂઆતના વર્ષોથી જે ઇસ્યુ થયો ઓગણીસો એક્યાસી ની વસ્તી ગણતરી, ત્યારથી આપણે ભ્રમમાં રહ્યા છીએ કે આટલું બધું ખરાબ નથી. અને એ ભ્રમ જયારે એક્યાસી માં વસ્તી ગણતરી થઈ, એકાણું ની થઈ, એક ની થઈ, અગિયાર ની થઈ, ત્યારે આપણા બધા જ ભ્રમ તૂટી ગયા. હવે આપણું સદનસીબ કે કદનસીબ કે આપણે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી કરાવી શક્યા નથી, એટલે આપણને ભ્રમમાં રહેવાની બહુ મજા આવે છે કે આપણે બધું સમૂહસૂત્ર થઈ ગયું, બહુ સારું થઈ ગયું.
હમ
પરંતુ હમણાં એક જ ફિગર પર તમને આપું, બે હજાર ઓગણીસમાં જન્મ નોંધણીના આધારે નીતિ આયોગે જે ડિક્લેર કર્યું તેમાં ગુજરાત ફર્સ્ટ નંબર આવેલું છે. સમાજ કહે છે કે સુધારો સુધારો ચોક્કસ છે, પણ જે લોકો એકદમ ઇનબેલેન્સ હતા, જે ઝોન, જે કોમ્યુનિટી એ ઇનબેલેન્સ હતી, તેમાં પુષ્કળ સુધારો છે. જ્યાં સૌથી સારું બેલેન્સ હતું, ટ્રાઇબલ એરિયા છે, રૂરલ એરિયા છે, એ લોકો બગડી રહ્યા છે. એટલે આજે પણ કોઈની પાસે ફેક્ટ ફિગર નથી, એ બહુ ફેક્ટ વસ્તુ. અને જે કોઈ ફિગરો છે ગવર્મેન્ટ પાસે, એ એને આપણે એનાલિસિસ કરીને પબ્લિક આગળ રિલીઝ કરતા નથી, બહુ હકીકત છે. અને આપણે એટલે આજે પણ ભ્રમમાં છીએ કે હવે સુધરી ગયું, બધું સારું થઈ ગયું. ભાઈ, તમે જન્મ નોંધણીના આંકડા તો જુઓ અને દર વર્ષે એનાલિસિસ બહાર તો પાડો, અને આના ઉપર અભ્યાસ કરવા માટે એક ટીમ બનાવવી પડે. ગુજરાત વિદ્યાપીઠ છે કે ગવર્મેન્ટનું જીઆરસી સેન્ટર છે, એવા સેન્ટર પાસે આનો અભ્યાસ કરાવો કે ડિટેલ અભ્યાસ કરે અને વાસ્તવિક સ્થિતિ બહાર લાવે. આપને કહું કે બે હજાર એકમાં અને એક્યાસી એકાણુંમાં ગુજરાતની સ્થિતિ ખરાબ નહોતી, પણ બે હજાર અગિયારમાં મહેસાણા શહેર ફર્સ્ટ નંબર ડાઉન આવ્યું. અભિયાન ચોરાસી થી ચાલ્યું, ચોરાણુંમાં કાયદો ફરી સુધાર્યો, પછી પણ મહેસાણા ફર્સ્ટ આવ્યું. હવે આ ઇસ્યુ સોશિયલ છે, નથી પોલિટિકલ, કારણ કે સ્ત્રીનું સ્થાન એ સોસાયટી નક્કી કરે છે, સરકાર નક્કી નથી કરતી.
હમ હમ
સ્ત્રીમાં અસમાનતા, સામાજિક અસમાનતા એ સમાજ નક્કી કરે છે.
જી,
પરંતુ આનો ઇસ્યુ બંને બંને ક્રેડિટ લેવા માંગે છે કે બેટી બચાવ ઝુંબેશની સામાજિક નેતાગીરી અને સરકારી નેતાગીરી બંનેને લોકચાહના મળે છે. લોકચાહના મેળવવા માટે આ મુદ્દો બહુ જ મજાનો આવી ગયો કે બેટી બચાવની વાત કરી, બેટી બચાવની વાત કરી.
પણ આપને લાગે છે કે પટેલજી સરકાર કેવી યોજનાઓના કારણે, ચલો પહેલાની વાત અલગ, પણ બેટીનું જયારે જન્મ થઈ જાય, દીકરીનો જન્મ થઈ જાય ત્યારે આવું કંઈક ન કરવામાં આવે એ પ્રકારની યોજનાઓ છે કે ચલો અમારી ઉપર એટલો બોજો નહીં બને, ભલે એ લોકોની રૂઢિચુસ્ત માનસિકતા, પણ સરકારની એવી અમુક યોજનાઓ કે જેના કારણે કદાચ પરિવાર એવું વિચારતું થયું કે કંઈ વાંધો નહીં, અમારા પર બોજો નહીં બને દીકરી, અને એટલા માટે એમને આગળ વધારવામાં આવે.
હા, ઓકે, તમને બીજી રીતે ઉદાહરણ આપું. અત્યાર સુધી આપણે એમ બૂમ પાડતા રહ્યા કે દહેજ હતી એટલે દહેજના કારણે બહાર ન પડે એટલા માટે દીકરીને મારી નાખતા, દૂધ પીતી કરતા અને પછી તો મુક્તા કરતા.
હમ
પરંતુ હું દહેજની વ્યાખ્યા જયારે બદલું, જૂની વ્યાખ્યા દહેજની એટલી કે લગ્ન સમયે અથવા લગ્ન પહેલા માગવામાં આવતી રકમ કન્યા પક્ષ તરફથી, એને દહેજ કહેતા. આજે મને તમે કહો કે દીકરીઓ કમાતી થઈ, ભણી કમાતી થઈ, પગાર લાવતી થઈ, હવે એ આવેલા પગાર ઉપર સત્તા કોની રહે છે? દીકરીની, એના પતિની કે પતિના કુટુંબની? ત્યાં તમને ખ્યાલ આવી જશે કે ખરેખર સ્થિતિ શું છે. જૂના દહેજ કરતા નવી દહેજ દસ ગણી વધી છે, કારણ કે કમાતી દહેજ બહુ.
દીકરી ખુદની, એ કે પટેલજી, મારો જવાબ એ છે કે એની ખુદની હોવી જોઈએ. એ જે કંઈ પણ કરે છે, જે કંઈ પણ કમાવે છે, એનું આખું જે હક છે ને પોતાની, એ પોતે એનું પોતાનું જ હોય છે.
હાજી, ના ના ના, આપના આપના સંપર્કમાં ઓછા આવ્યા છે. અમારા સમાજની જે વાત કરું તો એનો એના ઉપર હક એના પતિ.
નહીં, હોવું જોઈએ. કે પટેલજી, ઋત્વિજી, માનો છો આપ કે કે પટેલજી જે વાત કરી રહ્યા છે, દીકરી કંઈ પણ કરે છે, જો એ કંઈ પણ બહાર નીકળે છે, કમાવે છે, તો એની એનું આખું હક ને અધિકાર એનું પોતાનું છે. પણ આપણા સમાજમાં હજી પણ એવું જોવા મળતું હોય છે કે જો દીકરીને ભણાવી દેવામાં આવે કે પછી પહેલા લગ્નની વાત હોય ત્યારે આ બાબતનું પણ એક ડિસ્કશન થાય છે કે જો દીકરી કમાવશે તો એ જે પગાર હશે કોના ખાતામાં જશે?
યા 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 દીકરીનું ક્રાઇટેરિયા જોવામાં આવે, શું ભણેલી છે, એને શું નોકરી મળશે, કેટલો પગાર મળશે, એ ક્રાઇટેરિયા જોવામાં આવે છે. એ ક્રાઇટેરિયા એટલે કે એક જાતની દહેજ છે કે કમાતી પુત્ર વધુ ઉપર તાકત જિન્ના કરવાની સાસરી પક્ષની માનસિકતા એ નવા પ્રકારની દહેજ છે.
જી, લાગે છે આપને ઋત્વિજી, હજી પણ આપણા સમાજમાં એવા લોકો છે અને એની સાથે સાથે પણ એ એટલા માટે એમની દીકરીને ભણાવે ગણાવે કે કોઈ સારા ઘરમાં એમને લઈ જાય, જેથી કરીને એ લોકો આ શો ઓફ કરી શકે. ઋત્વિજી.
સાચી વાત છે પિનલબેન. ઘણીવાર તો આપણે આ દીકરી માટે, અને આ મેં સાંભળેલા શબ્દો છે એટલે કહું છું, દૂધાળી ગાય જેવા શબ્દો વાપરવામાં આવે કે કમાતી છે, ભણેલી ગણેલી છે, આવી આપણે લાવો તો આપણે એ આપણા આપણા આર્થિક બોજા આપણને મદદરૂપ થશે, એની આવક આપણને કામ લાગશે.
હમ
દીકરી કમાતી થઈ છે, પણ પ્રશ્ન ચોક્કસપણે એ આવે કે શું એ ખરેખર આર્થિક રીતે સ્વતંત્ર થઈ છે? પોતાની ખાલી આવક હોવી ને એ આર્થિક સ્વતંત્રતા નથી.
હમ હમ
આવકનું પોતાની રીતે ઉપયોગ કરી શકે એ સાચી આર્થિક સ્વતંત્રતા છે, એના નિર્ણયો જાતે લઈ શકે. અને બેન, એક રીતે જોવા જઈએ તો અત્યારે આજે ડિબેટ થઈ રહી છે, અમૃતભાઈ સાહેબને છોડીને આપણે ત્રણ, આપ આપ પોતે પત્રકાર છો, મેડમ ડોક્ટર છે, હું સામાજિક કાર્યકર છું, તો આ આપણી આ ચર્ચામાં જ આપણે અત્યારે ત્રણ મહિલાઓ જોડાયેલા છીએ. પણ પ્રશ્ન અહીંયા એ કરવાનો આપણે આપણી જાતને પણ કરીએ કે ખરેખર ભલે આટલા આગળ આવી ગયા, પણ શું આપણે પણ આ અસમાનતાનો ભોગ નથી બન્યા? સમાજમાં દીકરી નથી જોઈતી, દીકરો જોઈએ છે, એનું કારણ અત્યારે આપણે આપણી જાતને જ પૂછીએ કે આપણે આ લેવલ પર આવીને પણ હજુ પણ જો આ બધી અસમાનતાનો ભોગ થતા હોઈએ તો સમાજની એક નાના માણસની માનસિકતા તો આપણે કઈ રીતે બદલી શકવાના હતા? એમને પણ ખબર છે કે મોટા થઈને દીકરો હશે ને તો જ આ કરી શકશે. અને એક દીકરી અત્યારે અત્યારે ગ્રાસરૂટ પર એ જોવા મળે છે, ઘણા મા બાપ પરિવર્તનશીલ હોય છે, વિચારશીલ હોય છે કે ના, મારી દીકરી એ મારા ઘરનો ચિરાગ બનશે, મારે નથી દીકરો જોઈતો, પણ સમાજ નથી જીવવા દેતો.
પણ તો હજી પણ એ સવાલનો જવાબ તો આપણને નથી એક રીતિના કારણે, કારણ કે દીકરીને પરણાવીને બીજા ઘરે મોકલી દેવાની હોય, જો આ જ રીતિ રિવાજના કારણે આવું થતું હોય તો એના પર કઈ વિચારણા ના થવી જોઈએ? આપને નથી લાગતું ઋત્વીજી?
સો ટકા થવી જોઈએ. એટલે જ હું કહું છું પિનલબેન ફરીથી ને ફરીથી કે ખાલી પોલિસીઝ બનાવી દેવાથી, નો ડાઉટ પોલિસી બહુ જ જરૂરી છે અને હું જરાય નથી કહેતી કે આવકાર્ય પગલા નથી, આ તો બહુ સરસ, ઇનફેક્ટ આપણે હકીકતમાં ઉજવણી કરવી જોઈએ કે દસ વર્ષથી આટલી એક સુંદર પોલિસી ચાલી રહી છે જેના આંકડાકીય આપણને પરિણામો જોવા મળી રહ્યા છે. પણ આ વસ્તુનું જો સાચું પરિણામ લાવવું હશે તો સામાજિક લેવલ ઉપર બેન આજે પણ મારા સમાજની, બીજા ઘણા સમાજની હું વાતો કરું છું કે આજે પણ સમાજના મેળાવડાઓમાં, મોટા મોટા જાહેર ફંક્શનોમાં દીકરીઓ માટે, મહિલાઓ માટે એવી વાતો, એવી ટિપ્પણીઓ કરવામાં આવે છે કે આપણને એવું થાય કે તમે શું વાતો કરી રહ્યા છો.
હમ
એક એક એવા એવા ઠરાવો પાસ કરવામાં આવે કે હમણાં જ હમણાં હું એક મને મને શરમ આવે એવી વાત થઈ હતી કે દીકરીઓને પેલું ટુ વ્હીલર, અમદાવાદ શહેરની વાત હતી કે ટુ વ્હીલર ઉપર પેલું મોઢા ઉપર બુકાની બાંધીને ફરવાનું એનું મનાઈ કરવામાં આવે, એવો કાયદો કરવામાં આવે, કારણ કે દીકરી કોની જોડે જાય છે, ક્યાં જાય છે ખબર નથી પડતી.
હમ
અત્યારે આવી તો ચર્ચાઓ થઈ રહી છે અને એ પણ મોટા મોટા સામાજિક લેવલો ઉપર.
જી, હજી પણ આપણે બહાર નથી આવતા ને એ બહુ જ શરમજનક બાબત છે. ડોક્ટર મિતાલી, હવે બહુ મહત્વનો સવાલ કે અત્યારે પણ બહુ જ તમારો પોતાનો અનુભવ કહેજો કે જે તમે હમણાં શરૂ જ કરી હતી વાત કે હજી પણ કેટલા લોકો એવા ઈચ્છતા હોય છે કે એમને ખબર પડે કે દીકરી છે કે દીકરો છે, અને એટલા માટે નહીં કે દીકરી હોય તો કદાચ એમને કઈ ખુશી થતી હોય, પણ હજી પણ ક્યાંક એમને એ જાણી લેવું હોય કે દીકરો છે ને, એવા કેટલા લોકો, અને ખરેખર ભણેલા ગણેલા એજ્યુકેટેડ પીપલ પણ કેટલા?
એક્ઝેક્ટલી.
જી મિતાલીજી.
હાજી, ઓકે. સો એક હું તમને એક્ઝામ્પલ આપીશ. મારા ત્યાં એક પેશન્ટ કપલ આવ્યા અને ફર્સ્ટ ચાઇલ્ડ હતું અને very well off, Audi A સિક્સમાં આવ્યા, કન્સલ્ટેશન કરાવ્યું, પછી સોનોગ્રાફી કરી.
હમ
એટલે મારા ત્યાં મેં આ નિયમ રાખ્યો છે કે હું પોતે સોનોગ્રાફી બને ત્યાં સુધી નથી કરતી, કારણ કે દરેકના આ આવા રીતના કોમેન્ટ્સ આવે કે એમને જોઈ આપો ને કહી દો. એટલે ડોક્ટરે સોનોગ્રાફી કરી, અમારા રેડિયોલોજિસ્ટે. પછી ફેમિલી એટલે કપલ આવીને મને, મેડમ અમને કહી દો ને કે બોય છે કે ગર્લ છે. એટલે મેં કીધું, ભાઈ આ તમે મને પૂછો છો ને એ જ એક ટાઈપનું ક્રાઇમ છે, કારણ કે આપણા દેશમાં આવો કાયદો છે, તમે મને પૂછીએ ના શકો અને અમે તમને કહી પણ ના શકીએ. એટલે મેં કીધું કે આ અહીંયા તો નહીં જ થાય.
પણ એ નોન હતા એટલે પછી you know વાત વાતમાં મને કે કંઈક તો મેડમ રસ્તો હશે, કંઈક તો કરાશે. એસેન્શિયલી એ લોકો મને એવું કહેવાની ટ્રાય કરતા હતા કે અમે કંઈક પૈસા આપીએ કે આવું કંઈક. એટલે મેં કીધું કે આ દેશમાં તો એવું કોઈ સારું ડોક્ટર નહીં હોય જે એથિકલ પ્રેક્ટિસ કરે અને જે કાયદાના નિયમ ફોલો કરતું હોય કે જે તમને કહેશે. પણ મજાકમાં મેં એમને કીધું, મેં કીધું હા, તમે દુબઈ ફરી આવો અને ત્યાં સ્કેન કરાવી આવો, લંડન જઈ આવો ને ત્યાં બતાવી આવો ને તમને કહેતા હોય ડોક્ટર તો વેલ એન્ડ ગુડ. એ કહીને મેં તો છોડી દીધું સહેજતાથી. મેં કીધું કે આ તો એક એઝ અ જોક કીધું હતું. એકચ્યુઅલી એ કપલ મહિના પછી પાછા દુબઈ જઈને આવ્યા અને કે અમે શોધાવડાવી લીધું કે બાબો છે કે બેબી. એટલે લોકો આ હદ સુધી જઈ શકે છે ખાલી જાણવા માટે કે અંદર શું છે, અને જો એમને ફેવરેબલ અંદર નથી જેન્ડર.
એટલે મિતાલી, પણ કેટલા એવા લોકો છે કે જેમને એ જ જોઈતું હોય કે છોકરો જ હોવો જોઈએ. આજે બી, આજે પણ જો કદાચ એવું હોય કે હોય ને એક છોકરો હોય.
એનો એક એક્ઝામ્પલ એ છે કે જો પહેલી વાર પહેલા ખોળે જો બાબો આવી જાય ને તો દરેક ઇવન ફેમિલી મેમ્બર્સને બધા કે બસ હવે કે આપણે એક જ બાળક હશે તો ચાલશે.
હમ
કેમ? કારણ કે પહેલા ખોળે બાબો આવ્યો છે એટલે. જો બેબી આવે એટલે તરત ફેમિલી મેમ્બર્સનું હવે આપણે બેટા ફરી ટ્રાય કરવાનું છે. પણ શેના માટે? તમને બેબી આવે કે બાબો આવે એનો કોઈ મતલબ, બીજો કોઈ ડિફરન્સ નથી. મારા ત્યાં એક બેન હતા, ઇવન ઇવન હું ઘણીવાર એવું કહું છું કે વિમેન જ વિમેનના સૌથી મોટા દુશ્મન છે. ઘણીવાર હું મને આવું પણ દેખાય છે, કારણ કે એક બેન આવ્યા હતા, હવે એમના મોટા જેઠાણીને સેકન્ડ બાબો આવ્યો એટલે એમને બે બેબીઓ હતી, એટલે હવે એમને દુઃખ થઈ ગયું, ભાઈ જેઠાણીને બાબો અને મને એક બેબી છે, એટલે બેને ફરી આઈવીએફ કરાયું એ હોપમાં કે હવે મને બાબો આવશે.
હમ બિલકુલ બિલકુલ. હમ
અનફોર્ચ્યુનેટલી કારણ કે આપણે જે એથિકલ પ્રેક્ટિસ વાળા ડોક્ટર્સ છે એ એથિકલી જ કરે છે, તો એમને બે બેબીઓ આવી આઈવીએફ કરાયા પછી. અને એના પછી નોર્મલી હું ડિલિવર કરું એટલે બાળક ઓલવેઝ મમ્મીને પહેલા બતાવવું, એનો પહેલો હક છે, એટલે એને બતાવ્યું.
જી
બાળકને એના જોવાની ના પાડી દીધી, મને કે મારે જોવું જ નથી, કે આ બે દીકરીઓ છે મારે જોવી જ નથી. અને ત્યારે મને એમ લાગ્યું કે કશે ને કશે વિમેન તરીકે આપણે જ આપણી આપણા જેવા બીજા મહિલાઓના દુશ્મન.
જી બિલકુલ. હજી પણ મને સાંભળીને અત્યારે પણ બહુ નવાઈ લાગે છે કે because તમારા ત્યાં આવ્યા હશે એટલે શહેરી વિસ્તારમાંથી જ કદાચ તો આવ્યા હશે ને ત્યાં પણ આવી માનસિકતા જોવા મળે, બહુ શરમજનક બાબત છે.
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી.
ઓકે કે પટેલજી, બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાનમાં હજી પણ શું લાગે છે કે કેવા પ્રકારના અભિયાન કાં તો આમાં જ હજી શું સુધારો થવો જોઈએ? કારણ કે બેટી બચાવી લીધી, ભણાઈ પણ લીધી, પણ હજી પણ એ ભણ્યા પછી જે કામ કરે છે એ કામના પૈસાનો એનો હક નથી અને હજી પણ આવી માનસિકતા, તો કેવા સુધારાઓની હજી પણ જરૂરિયાત છે? કે પટેલજી, શું કહેશો અંતે જલ્દી ઝડપથી?
એક જ સુધારો સ્પષ્ટ બતાવીશ. આ સમસ્યા સમાજ વ્યવસ્થાની સમસ્યા છે, સમાજના રીત રિવાજોની સમસ્યા છે.
હમ
સમાજના રીત રિવાજોનો પ્રભાવ સમાજના નેતાઓનો હોય છે. આજે સમાજના નેતાઓ જે સ્ટેજ ઉપર છે એ મોટા ભાગે ફક્ત પુરુષના પિતા છે, આમાં દીકરીના પિતા ઓછા હોય છે. તો જે સમાજ વ્યવસ્થા લીડરશીપ છે તે તમારી દીકરીના બાપને આપવી પડે.
હમ
હું નથી, સ્ત્રીઓ તો હોતી જ નથી અને અપેક્ષા રાખતો જ નથી કે સમાજની લીડરશીપ સ્ત્રીઓ કરે અથવા કરી શકે, પણ એટલીસ્ટ સ્ત્રીના પિતા હોવા જોઈએ તો સમાજમાં સ્થિતિ સ્ત્રીઓ શું છે એને ખ્યાલ આવે.
જી જી
એટલે લીડરશીપ આખી તમારે દીકરીના પિતા સાથે ટ્રાન્સફર કરો તો કંઈક ફરક પડે. બાકી તો અત્યારે બધાને ક્રેડિટ કમાવી છે, લોકપ્રિયતા મેળવવી છે.
જી જી જી
દીકરી જે બધાને આવકાર છે, મારા ઘેર દીકરી તો બધા આવશે, આમાં કોઈ ચિંતા નથી, પણ ફક્ત એટલું છે મારા ઘેર નહીં બીજાને ઘેર, આટલો સિદ્ધાંતથી ચાલે છે, આખો સમાજ ચાલી રહ્યો છે અને ફિગરો પણ કોઈ ચકાસતું નથી.
બિલકુલ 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 પરંતુ અત્યારે સિદ્ધાંત અને એ સમજનો હજી પણ ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. આગળ તો આપણે આવ્યા છે, પરંતુ હજી પણ જે કહી શકાય ને કે જે એક ખુલ્લી માનસિકતા દીકરીઓને લઈને દરેક જગ્યા જોવા મળવી જોઈએ એ હજી પણ નથી જોવા મળી રહી. બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન વિશે આપણે વાત કરી, દસ વર્ષ પૂર્ણ થયા છે, પણ લાગે છે હજી આવનારો સમય એટલે કે દસ વર્ષ જોઈએ આવા અભિયાનને પૂરી રીતે સફળ કરવા માટે. સમય અહીંયા સમાપ્ત થાય છે. મિતાલીજી, ઋત્વીજી, અમૃતજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો એક પ્રેરણા પ્રેરણાદાયી પહેલ બેટી બચાઓ બેટી પઢાઓ અભિયાન કે જેને દસ વર્ષ પૂર્ણ થયા છે, પણ આ દસ વર્ષમાં પણ આપણે હજી એટલા સફળ નથી જોવા મળ્યા કે જ્યારે આપણે દીકરી હજી પણ જન્મે તો લોકો દરેકે દરેક વ્યક્તિ ખુશ થાય કે દરેકે દરેક વ્યક્તિ જ્યારે બેટી બચાઓ બેટી પઢાઓ પછી ભણ્યા પછી જે એ કમાઈ એની હોય એના પર એનો હક હોઈ શકે, અધિકાર હોઈ શકે. તે માટે હજી પણ આવા અભિયાન અને ખાસ કરીને હજી પણ સમાજની જે માનસિકતા છે તેમાં પરિવર્તન લાવવાની જરૂરિયાત છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.